સુરતમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદ પડવાથી ટેક્સટાઇલ માર્કેટની સ્થિતિ ખરાબ થવા પામી હતી. રઘુકુળ માર્કેટ, મિલેનિયમ માર્કેટ સહિતના માર્કેટોમાં પાણી ભરાયા હતા. માર્કેટમાં પાણી ભરાતા વેપારીઓની મુશ્કેલી વધી જવા પામી હતી. સુરત શહેરમાં 2 કલાકમાં 2 ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી.
હવામાન વિભાગ દ્વારા છેલ્લા ત્રણેક દિવસથી વરસાદી માહોલની આગાહી કરવામાં આવી રહી હતી. ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસવાની આગાહી હતી. તે મુજબ જ ગઈકાલે માહોલ બની ગયો હતો. શહેરભરમાં વરસાદી ઝાપટા શરૂ થઈ ગયા હતા, ત્યારે સુરતમાં છેલ્લા 2 કલાકમાં 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. વરસાદના કારણે તમામ વિસ્તારોની અંદર પાણી ભરાવાની ફરિયાદ ખૂબ જ વધી ગઈ હતી. 2 કલાકના વરસાદમાં રઘુકુળ માર્કેટ, મિલેનિયમ માર્કેટ સહિતના માર્કેટોમાં પાણી ભરાતા સવાલો ઊભા થયા છે. પાણીના નિકાલ માટે સફાઈ કર્મીઓ પાણી ઉલેચી રહ્યા હતા. નવરાત્રિના આયોજકોની ચિંતા વરસાદે વધારી દીધી છે. માત્ર હવે 8 જ દિવસ નવરાત્રિને દૂર છે, ત્યારે ઓપન પ્લોટની અંદર જે લોકોએ નવરાત્રિનું આયોજન કર્યું છે તેઓની મુશ્કેલીમાં પણ વધારો થઈ શકે છે. જો આ રીતે હજુ 2 કે 3 દિવસ વરસાદ વરસશે તો ખુલ્લા પ્લોટની અંદર જે નવરાત્રિનું આયોજન થયું છે ત્યાં પણ ગરબાનું આયોજન કરવું મુશ્કેલ બની શકે છે.